નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા મલ્ટીબેગર શેર વિશે વાત કરવાના છે જે શેરમાં આપણને ભારે તેજી જોવા તો મળી જ રહી છે અને આ શેરે 15 મહિનાની અંદર જ રોકાણકારોને મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. તો આ કયો શેર છે અને કયા કારણોસર આ શેરમાં તેજી આવી છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીનો શેર હોય તો તમને આ શેર વિશેની આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, શેર બજારમાં ભલે વધઘટ થઈ રહી હોય પરંતુ કેટલાક એવા શેર છે જે સતત તેજીમાં જોવા મળી રહ્યા છે. આવો જ એક મલ્ટીબેગર શેર માર્કેટમાં બૂમ પડાવી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ શેરમાં દરરોજ અપર સર્કિટ લાગી રહી છે. જોકે આ શેરમાં વચ્ચે સામાન્ય ઘટાડો પણ નોંધાયો છે. આ શેરે ફક્ત 15 મહિનાની અંદર જ રોકાણકારોને કરોડપતિ બનાવી દીધા છે. આ શેરનું નામ છે Kothari industrial corporation limited. શુક્રવારે આ શેર 2 ટકાની અપર સર્કિટ સાથે 463 રૂપિયા 25 પૈસાના ભાવ ઉપર બંધ થયા હતા. એટલે કે કંપની છે Kothari industrial corporation limited અને આ શેરમાં સતત આપણને અપર સર્કિટ લાગતી જોવા મળી રહી છે. 15 મહિનાની અંદર રોકાણકારોને મલ્ટીબેગર રિટર્ન આપી કરોડપતિ પણ બનાવી ચૂક્યો છે આ શેર. વધારે માહિતી જોઈએ આપણે શેર વિશે. આ શેરે છેલ્લા 6 મહિનામાં રોકાણકારોને 5 ગણી રકમ વધારી દીધી છે. જ્યારે 6 જાન્યુઆરીએ શેરની કિંમત 86 રૂપિયા 43 પૈસા હતી, જે હવે 463 રૂપિયા 25 પૈસા ઉપર પહોંચી ગઈ છે. આવી સ્થિતિમાં આ શેરે રોકાણકારોને લગભગ 435 ટકાનું રિટર્ન આપ્યું છે. જો કોઈ રોકાણકારે 6 મહિના પહેલા આ શેરમાં 1 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હોત તો તેની રકમ વધી 5 લાખ રૂપિયા વધારી થઈ ગઈ હોત અને એટલે કે 4 લાખથી વધારેનો ફાયદો થઈ ચૂક્યો હોત રોકાણકારને. પછી જોઈએ એક વર્ષમાં શેરે કેટલું રિટર્ન આપ્યું, તો છેલ્લા એક વર્ષમાં રોકાણકારોને શાનદાર રિટર્ન આપ્યું છે આ શેરે. એક વર્ષ પહેલા તેની કિંમત 9 રૂપિયા 28 પૈસા હતી, એટલે કે 10 રૂપિયાથી પણ ઓછી કિંમત. એક વર્ષમાં રિટર્ન 4890% રહ્યું, એટલે કે આ શેરે એક વર્ષમાં રોકાણકારોને 1 લાખ રૂપિયા લગભગ 50 લાખ રૂપિયામાં બદલી દીધા છે. કોઠારી ઇન્ડસ્ટ્રીયલના શેરે 15 મહિનામાં રોકાણકારોને કરોડપતિ બનાવી દીધા છે. ગયા વર્ષે 3 એપ્રિલે તેની કિંમત 1 લાખ 1 રૂપિયા 98 પૈસા હતી, એટલે કે 2 રૂપિયાથી પણ ઓછી. ત્યારથી લઈને અત્યાર સુધીમાં 15 મહિનામાં શેરે 23,296 ટકાનું રિટર્ન આપ્યું છે. જો કોઈએ 15 મહિના પહેલા 1 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હોત તો અત્યારે રકમ વધી 2 કરોડ 33 લાખ રૂપિયા થઈ ગઈ હોત. માત્ર 1 લાખ રૂપિયાના રોકાણ પર જ 15 મહિનામાં 2 કરોડ રૂપિયાથી વધુનો નફો થઈ ચૂક્યો હોત, એટલે રોકાણકારો કરોડપતિ બની ગયા હોત. પછી કંપનીના કામ વિશે વાત કરીએ તો કંપનીનું ફર્ટિલાઇઝર મેન્યુફેક્ચરિંગ અને મિક્સિંગનું કામ છે. આ સાથે તે ડ્રોન સર્વિસ પણ પૂરી પાડે છે. આ સિવાય કંપનીના અન્ય ઘણા બિઝનેસ છે. બીએસઈની સત્તાવાર વેબસાઇટ અનુસાર કંપનીનું માર્કેટ કેપ 4,342.19 કરોડ રૂપિયાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કોઠારી ઇન્ડસ્ટ્રીયલ કોર્પોરેશન લિમિટેડના શેર વિશે, જેને કંપનીએ 15 મહિનાની અંદર રોકાણ 1 લાખ રૂપિયાને 2 કરોડમાં બદલી દીધા, એટલે કે રોકાણકારોને મલ્ટીબેગર રિટર્ન આપ્યું એક વર્ષમાં. અને વાત કરીએ આપણે કે આવા શેરમાં રોકાણ કરતા પહેલા આ શેર વિશેની તમારે સંપૂર્ણ ડિટેલ ચેક કરી લેવી જોઈએ. કંપનીનું માર્કેટ, કંપનીનું મેનેજમેન્ટ કોણ છે, કંપની ઉપર દેવું કેટલું છે અને એ બધી ડિટેલ ચેક કર્યા પછી જ આવા રિસ્કી અને ઝડપથી વધતા શેરમાં રોકાણ કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.